તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને ફાઇનલી મિત્રો આપણે બા પણ આવી ગયા છે સવારમાં ચલાળાથી. તો ચાલો આપણે સૌ પ્રથમ પહેલા બાને મળીએ, બા શું કહે છે તે જાણીએ. ને આ મિત્રો આપણે કે દિવસનું બાનું ગીત પણ નહોતું સાંભળ્યું, તો આજે એક મસ્ત મજાનું બાને કહીએ કે આપણને ગીત સંભળાવે. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેહી ગઈ જો.
તબિયત પાણી સારા?
હા.
ચલાળા જઈ આવ્યા એમને બા?
હા.
કેવીક મજા આવી?
અરે એની વાત કરીમાં ભાઈ.
હા બા, તમે જઈ આવ્યા ને મજા કરી આવ્યા એમને?
હા ઓ.
મામાનો છોકરો શું કે, જોયો કે કેવો છે?
એ મને ક્યાં નામની ખબર છે ભાઈ.
હા, નામની બા, બાને નામ નો યાદ રહી.
બેનો એની છોકરી જેવો છે.
હા, ધ્રિતિ જેવો છે.
હા
તો એવું બધું છે ને. સારું ચાલો બા, આપણે એક મસ્ત મજાનું ગીત સંભળાવો. કેદુનું ગીત પણ આપણે ગાયું નથી.
હા હા. મુરલી વેરણ થઈ રે કનૈયા તારી, મુરલી વેરણ થઈ, મુરલીને કાજે હું તો ભાન ભૂલ ભૂલી, મુરલીને કાજે હું તો ભાન હાવ ભૂલી, એ છોડી દીધા માને બાપ કાનુડા તારી મુરલી વેરણ થઈ, મુરલી વેરણ થઈ રે કાનુડા તારી મુરલી વેરણ થઈ, મુરલીને કાજે હું તો ભાન ભૂલ ભૂલી, મુરલીને કાજે હું તો ભાન હાવ ભૂલી, એ છોડી દઉં કાકા કુટુંબ રે કાનુડા તારી મુરલી વેરણ થઈ, છોડી દીધા કાકા કુટુંબ રે કાનુડા તારી મુરલી વેરણ થઈ, મુરલી વેરણ થઈ રે કનૈયા તારી મુરલી વેરણ થઈ, હું તો ભાન બધી ભૂલી ગઈ રે કનૈયા તારી મુરલી વેરણ થઈ, જશોદાના જાયા તારી મુરલી વેરણ થઈ, મુરલી વેરણ થઈ રે કનૈયા તારી મુરલી વેરણ થઈ.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું ને મજા આવી ગઈ હો બા, મજા આવી ગઈ ને. મોરલી વેરણ થઈ એટલે એનો મતલબ બા?
મોરલી કાનાની એવી હતી, એના સૂર એવા હતા, ગોપિયું બોપિયું બધું એ સૂર સાંભળીને ભાન ભૂલી જાય.
હા હા, એટલે તમે ગાતા હતા મોરલી વેરણ થઈ, કાકા કુટુંબ, કાકા કુટુંબ એટલે.
હા હા, બધું છોડી દે, એ મોરલીનો અવાજ એવો તઈ.
હા, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ બા, નવું ગીત હતું અને સારું. ચાલો હવે તમે આરામ કરો ઘડીક વાર, ચલાળાથી આવ્યા તો થાકી ગયા છો.
હા હા.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે કિચનમાં. શું કેવું બાબુ?
બધા બાબુની રસોઈ હાલે છે.
હા, અને બાપુ આપણે સવારના ઘૂઘરા ને સેવ ને બધું કરે છે. હા બાપુ,
તઈ ભાઈ ફૂલ ઓર્ડર છે
ફૂલ ઓર્ડર છે ને. આજે કેટલા કિલો કરવાનો છે આપણે?
આજે, બધું થઈને વીસ કિલો.
વીસ કિલો છે. ઓહો, ઘૂઘરા અત્યારે આપણે બનાવી જ નાખ્યા છે.
હા હા હા, પાંચ કિલા ઘૂઘરા ને પાંચ કિલા સેવ થઈ ગઈ.
કેટલા કિલોના? હા,
હવે ફરસી પૂરી ને ચકરી ને બધું બાકી છે.
ઓહો, વીસ કિલો નો ઓર્ડર બાપુ એક દિવસમાં કરશે બધું એમને.
હા હા,
વાહ ભાઈ વાહ. અને જમવાનું આપણે શું બનાવ્યું છે?
તો સેવ ટમેટાનું શાક ને રોટલી ને આમાં થોડુંક ફ્લાવર બટેટાનું.
ઓકે, તો સારું ચાલો, બાબુ ફૂલ ઉતાવળમાં છે, એક વાગી ગયો છે નહીં?
હા, ફૂલ બાપુજી આવી ગયા છે.
અચ્છા, ઓકે, તો સારું ચાલો રસોઈ બનાવી નાખો, પછી જમી લઈએ ને બપોર પછી પાછું શરૂ જ ને આજે તો હવે.
હા, આજ આખો દી ચાલુ છે.
ઓકે, મિત્રો આપણી બધી જ આઈટમ તમે જોઈ શકો છો. સૌ પ્રથમ પેલા આપણે શરૂ કરીએ ઘૂઘરાથી. આપણે ઘૂઘરા, પછી આપણે આ બાબુ કઈ પૂરી છે?
આ ફરસી પૂરી છે,
વાહ ભાઈ વાહ. પછી આ ડોલમાં ઘૂઘરા, સેવ,
ઈ ઘૂઘરા છે, આ સેવ છે, આ સેવ છે,
અને આપણે આ મસ્ત મજાની મસાલા પૂરી, શક્કરપારા.
મસાલા પૂરી છે ને હજી ચકરી બનાવવાની છે હજી આ ઘડીએ.
ઓહો
આ પૂરું આજે હવે થોડીક પૂરી બાકી રહેશે, હવે પછી આ ઘડીએ ચકરી.
બાબુ, આ ક્યારનું બનાવો છો તમે?
હા ભાઈ, આ કાલનું બનાવો. આ બધો આ તો વયું જાહે આજે સાંજે.
કાલ
કાલે એટલો કાલે એટલો માલ તો વયો ગયો છે.
શું વાત કરો છો?
અને આ તો મેં આજે બનાવ્યો, સવારની બનાવું છું એક ધારી.
હા, વાહ ભાઈ વાહ. હા, અને બાબુ આ મશીન કરતાય ફાસ્ટ કામકાજ છે. શું બાબુ?
એમ છે ભાઈ, ઓલા રોબોટ
હા, રોબોટ. તો બાબુ આપણે બહુ સરસ કામ કર્યું, આટલું બધું બનાવ્યું બહુ કહેવાય ને, હજી તો બને છે.
હજી તો બને છે, હજી તો ચકરી બનશે અને હજી પૂરી છે.
હા હા,
આ બધો વીસ કિલાનો ઓર્ડર છે એક દિવસનો.
ઓહો, એક દિવસમાં બાબુને વીસ કિલાનો ઓર્ડર.
હા, એક દિવસનો વીસ કિલાનો ઓર્ડર છે, એ આજે કાઢવાનો છે.
વાહ ભાઈ વાહ.
કાલે કાઢ્યો ઘણું બધું, કાલે ઓર્ડર હતો, કાલે બેન લઈ ગઈ બધો.
હા
ને આ પાછો આજનો તાજો માલ જ છે, આજે સવારનો તાજે તાજો.
હા, તાજે તાજો જ બનાવવાનો નહીં બાપુ? એવું બધું છે એમ ને બાપુ? હજી તો આપણે ઓર્ડર શરૂ ના શરૂ જ રહેશે.
હજી તો હજી કાલ તો આનાથી ડબલ બનાવવાનું છે.
હા, આનથી ડબલ એમ?
હા, કાલે બીજી આઈટમો છે.
વાહ ભાઈ વાહ. તો તો
કાલે છે માંડવી પાક છે, બીજા શક્કરપારા છે અને ફરસી પૂરી છે ને એવું બધું કાલે છે.
હા, વાહ ભાઈ વાહ. અચ્છા, અને બાબુ આ બધું તો ઠીક, પછી ઓર્ડર લઈને આપણે બધું બનાવી પણ નાખીએ અને આનું પેકિંગ નું બેન ને કેવડું કામકાજ રે?
ખજૂર પાક ને પેકિંગ નો સામાન આવી ગયો છે, જો બાર પડ્યો.
વાહ ભાઈ વાહ. તો તો આ બધું એની બધું પરફેક્ટ પેકિંગ કરીને મોકલવું પડતું હશે ને?
હા, બેન આગળ આવે જ છે, હમણાં આવે જ છે.
હા, આવે છે એમ ને? ઓકે, હા, બધું પેકિંગ કરી દયો.
સારું, હવે આ બધું પેક કરવા માંડો. હા, અને હું કરીએ હવે પાછું મારું કામ ચાલુ.
હા, કામકાજ કરે બાબુ શરૂ.
હા
ઓકે, તો સારું ચાલો બાબુ.
હા,
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂન થતા જ આજે આપણે બાબુને એ જો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગાય પણ અંદર જાય છે. કેમ છો ગાય બેન? આપણે મિત્રો સવારે કે બપોરે ગમે ત્યારે આપણે ઘરની બહાર આવો એટલે નાની એવી વાછરડી હોય જ નહીં. તમે જોઈ શકો છો આપણે કેવો વાલ કરે છે આપણને. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે નાની અમથી. હાલે હાલે ગાય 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 ગાય. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત ગાય છે. અને શું કેવું બા, આપણે સવાર બપોર સાંજ ગમે ત્યારે ઘરની બહાર આવો એટલે આપણે ગાય માતા હોય જ નાની એવી.
હા, બસ બસ બસ. હા હા
તો ચાલો બા ને ગામમાં જવું છે બા બધી વસ્તુ લેવા, તો ચાલો તમને મૂકી જાવ.
હા હા.
તો ચાલો મિત્રો આપણે બાને ગામમાં મૂકી આવીએ અને પછી આપણે ઘરે આવીએ અને બાબુ મસ્ત મજાનું બધું ફરસાણ બનાવે છે તો તમને બધાને દેખાડતા જઈએ. અને મિત્રો આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી ને આજે તો આપણે ખાધા છે બાજરાના ને ઘઉંના ઢેબરા.
ઘઉંના.
શું કેવું દાદા બેસી ગયા છે?
આજ તો બાજરાના ને ઘઉંના ઢેબરા ખાધા ભાઈ, બહુ જૂનવાણી ખાણું બધું.
જૂનવાણી ખાણું ખાધું,
બહુ આવે, બહુ મજા આવે બાજરાના ને ઘઉંના ઢેબરા ખાવાની તો મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને દાદા? તો વાંધો નહીં. તો એવું છે ને દાદા, આજે તો આપણે બાબુ સવારના પાંચ વાગ્યાના ઉઠ્યા છે, ચકરી ને સેવ ને ઘૂઘરા ને એવું બધું બનાવ્યા બનાવ્યું થયા છે.
હા,
શું કેવું તમારું? વીસ કિલો બનાવ્યો આજે, વીસ કિલો નો ઓર્ડર હતો.
તો વીસ કિલો ઓર્ડર તો બનાવવા જ પડે ને ભાઈ. પાંચ વાગે વહેલું ઉઠવું પડે તો એ થાય.
હા તઈ થાય તો ઈ વાત સાચી. ને તમારે શું કે દુકાન?
દુકાન તો સવારમાં સાત વાગે તો અહીંયા દુકાને બેઠા હોય અમે.
હા, ને દિવાળીની સીઝન
દિવાળીની સિઝન જોરદાર છે ભાઈ, બહુ ફટાકડાના સ્ટોલ ને તો વાત કરમાં ભાઈ.
ફટાકડાના સ્ટોલ ને બધા નખાઈ ગયા છે ગામમાં. હા તો એવું બધું છે ને જમી કરવી લીધું ને મજા આવી ગઈ દાદા આજે ઢેબરા ખાવાની.
હા,
શું કેવું?
આવો ઢેબરા ખાવાની મજા આવી ગઈ.
સારું ચાલો દાદા, હવે તમે જમી કરવીને ફ્રી થઈ ગયા છો તો ઘડીક કરો.
હા, આરામ.
અને આપણે વાગી ગયા છે અગિયાર ને અહીંયા ફાઇનલી આપણી બધી જ ચકરી રેડી થઈ ગઈ છે. શું કેવું બાબુ?
બસ વીસ કિલોમાં છેલ્લું હતું.
વીસ કિલોમાં છેલ્લું હતું એમને?
સવારે પાંચ વાગ્યાથી અત્યારે અગિયાર વાગ્યા.
હા, સવારના પાંચ થી અગિયાર બાપુની ફ્યુલ ફૂલ ડ્યુટી.
હા, ફૂલ ડ્યુટી.
હે બાપુ?
હજી તો આવી ત્રણ દિવસ છે.
હા, ત્રણ દિવસ હજી.
હજી કાલે કાંક દસ પંદર કિલો છે અને પ્રમદી એટલો છે.
ઓહો, હજી પણ હવે બાબુ દિવાળી સુધીના માયલા જ રાખશે.
બા નહીં, આપણે છેલ્લું છે આ પંદર ચૌદ તારીખ સુધી,
અચ્છા, ચૌદ તારીખ પછી બાપુને વેકેશન એમ?
પછી વેકેશન ચૌદ તારીખ સુધી. પછી તો હાલે તો ખરું, પણ કુરિયર સર્વિસ બંધ થઈ ગઈ
હા, કુરિયર સર્વિસ બંધ થઈ ગઈ, ઈ વાત સાચી.
એમ. એટલે તે હવે ચૌદ તારીખની અંદર મારે બધા પાર્સલ કાઢવાના છે. જો કાલે ત્રણ દિવસથી તો વીસ વીસ કિલો ના, એટલે વીસ કિલો તો ખાલી ઘૂઘરા બનાવ્યા.
ઓહો, વીસ કિલો ખાલી ઘૂઘરા.
માણા અઢીસો ઘૂઘરા નથી બનાવતા
હા એ વાત સાચી. પણ બાબુ તમે બધી આઈટમ બહુ મસ્ત બનાવો છો.
તો.
અને મિત્રો અહીંયા તમે આપણી ચકરી જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ને તલથી ભરપૂર. હે બાબુ?
હા, મસાલો, તલ, આદુ, મરચા.
તલ તલનો ટેસ્ટ આપણે બહુ મસ્ત આવે. અચ્છા, આદુ મરચા ને એવું બધું નાખો છો એમ ને?
હમ તો
ઓકે, તો સારું, ચાલો હવે તમે ચકરી બકરી ભરીને ઠાકોરજીને હુવરાવી અને તમે આરામ કરો.
મને હું આરામ કરવાનું છે, પછી સવારમાં ડ્યુટી ચાલુ.
ઓકે, તો સારું, ચાલો. હા, ડ્યુટી શરૂ.